હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. કેરીની સિઝનમાં આપણને બધા પુષ્કળ માત્રામાં કેરી ખાતા હોઈએ છીએ, પણ શું તમને ખબર છે આ કેરીની જે ગોઠલી હોય છે તે આપણા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. આ ગોઠલીમાં પુષ્કળ માત્રામાં પોષક તત્વો અને વિટામિન્સ હોય છે અને ખાસ કરીને તેમાં વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં હોય છે. તો ચાલો આજે આપણે આ ગોઠલીનો મુખવાસ બનાવીએ, એ પણ ગોઠલીને સુકવ્યા કે બાફ્યા વગર. તો ચાલો આ એકદમ સરળતાથી બનતો ગોઠલીનો મુખવાસ બનાવવાની શરૂઆત કરીએ.
ગોઠલીનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં કેરી ખાઈ લીધા પછી જે ગોઠલી વધે તે ગોઠલી લઈ લીધી છે. તો અહીંયા મેં આ રીતે થોડી તાજી ગોઠલી અને થોડી એક દિવસ સુકાયેલી ગોઠલી લીધી છે. અહીંયા તમે આ રીતે ગોઠલીનો મુખવાસ બનાવશો તો ગોઠલીને વધારે વખત સૂકવવાની જરૂર નહીં પડે. તમે તાજે તાજી ગોઠલીનો રોજે રોજ મુખવાસ બનાવી શકો છો. આ રીતે તમે જો મુખવાસ બનાવશો તો ઘણીવાર વરસાદ આવી જાય છે ત્યારે ગોઠલી પલળવાની બીક રહે છે, પણ આ રીતે તાજી ગોઠલીનો તમે મુખવાસ બનાવી લેશો તો વરસાદમાં ગોઠલી પલળશે પણ નહીં. હવે જે આ ગોઠલીનો ઉપરનો દાંડલીવાળો એટલે કે કેરીની ઉપરની દાંડલીવાળો ભાગ હોય ત્યાં દસ્તા અથવા તો કોઈ પણ વજનદાર વસ્તુ વડે મારીશું તો આ રીતે ગોઠલી ખુલી જશે. અને ત્યાર પછી આ ગોઠલીની અંદર જે તેનું બીજ હોય તેને આપણે કાઢી લેશું. હવે અહીંયા જોઈ શકો છો કે આ રીતે ગોઠલીની અંદરનું બીજ ખૂબ જ સરળતાથી અને આખે આખું નીકળી ગયું છે. તો હવે આ જ રીતે બધી જ ગોઠલીને ખોલીને તેની અંદરથી તેના બીજ કાઢી લઈશું. પરંતુ જો આ રીતે તમારાથી ગોઠલીના બીજ સરળતાથી ના નીકળતા હોય તો ગોઠલી આ રીતે ખુલી જાય ત્યાર પછી જે ગોઠલીમાં એક સાઈડ રેસાવાળો ભાગ હોય છે ત્યાં નાઈફની મદદથી આ રીતે કટ લગાવવું અને અહીંયા થોડું જાડી નાઈફનો ઉપયોગ કરવો અને નાઈફની મદદથી ઉપરની સાઈડ ગોઠલીને પ્રેસ કરીને ધક્કો મારશું તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરની સાઈડ ધીમે ધીમે ગોઠલીનું બીજ બહાર નીકળતું આવ્યું છે. અને આ રીતે તમે ખૂબ જ સરળતાથી ગોઠલીના બીજને ગોઠલીમાંથી બહાર કાઢી શકો છો. આ રીતે જો તમે ગોઠલીમાંથી બીજ કાઢશો તો તમારો હાથ પણ નહીં દુખે. ગમે તેટલી ગોઠલીના બીજ તમે ખૂબ જ ઓછા ટાઈમમાં અને સરળતાથી કાઢી શકશો.
તો આ જ રીતે બધી ગોઠલીના બીજ કાઢી લીધા પછી આ ગોઠલી ઉપર તમે જોઈ શકો છો કે ફોતરાનો ભાગ છે, તેમાંથી અમુક ગોઠલીના ફોતરા એટલે કે ગોઠલીની છાલ સરળતાથી નીકળી જશે. પણ જો આ ગોઠલીની છાલ ના નીકળે તો તેને આ રીતે નાઈફ અથવા તો પિલરનો ઉપયોગ કરીને કાઢી લેવી. આ રીતે બધી ગોઠલીની છાલ કાઢી લીધા પછી તેને ચોખ્ખા પાણીથી એક વખત ધોઈને ચોખ્ખા પાણીમાં ગોઠલીને દસથી પંદર મિનિટ માટે પલાળીને રાખી દેશું, જેથી કરીને ગોઠલીની કડવાશ નીકળી જાય. ગોઠલીને પાણીમાં પલાળવી ખૂબ જ જરૂરી છે, કેમ કે ગોઠલીને પાણીમાં આપણે નહીં પલાળીએ તો ગોઠલીનો મુખવાસ કડવો થશે અને જે આપણે ખાઈ નહીં શકીએ. એટલે દસથી પંદર મિનિટ માટે ગોઠલીને પાણીમાં પલાળવી, જેથી તેની બધી જ કડવાશ નીકળી જાય. પંદરેક મિનિટ જેવું ગોઠલીને પાણીમાં પલાળ્યા પછી તેમાંથી બધું જ પાણી કાઢી લઈને તેને ચોખ્ખા કોટનના કપડા ઉપર કોરી કરી લેશું. જનરલી આપણે ગોઠલીનો મુખવાસ કરવા માટે ગોઠલીને બાફતા હોઈએ છીએ, પણ આજે ગોઠલીને બાફ્યા વગર જ તેનો મુખવાસ કરવાના છીએ. તો અહીંયા મેં આ રીતે ચિપ્સ પાડવાનું મશીન લઈ લીધું છે. તેની મદદથી ગોઠલીને આડી રાખીને તેની આ રીતે ચિપ્સ પાડી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આ ગોઠલીની ચિપ્સ પડે છે. અહીંયા ગોઠલીની ચિપ્સની જગ્યાએ તેનું ખમણ પણ તમે કરી શકો છો, પરંતુ અત્યારે હું બધી જ ગોઠલીની ચિપ્સ બનાવું છું, તો આ જ રીતે બધી ગોઠલીની ચિપ્સ કરી લઈશ. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ ગોઠલીની આપણે આ રીતે ચિપ્સ કરી લીધી છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે સંચળ પાવડર ઉમેરીશું. અત્યારે થોડો સંચળ પાવડર ઓછો હશે તો પણ ચાલશે, આપણે પાછળથી સંચળ પાવડર પણ ઉમેરી શકીએ છીએ. અને તેની સાથે જ અડધા લીંબુનો રસ અથવા તો એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું, જેના લીધે ગોઠલી કાળી ના પડે અને ગોઠલીની કડવાશ પણ ઓછી થઈ જાય. હવે ખૂબ જ હળવા હાથે સંચળ પાવડર અને લીંબુના રસને ગોઠલીમાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા ધ્યાન રાખવું કે ગોઠલીનો ભૂકો ના થઈ જાય, એટલે ખૂબ જ હળવા હાથે તેને મિક્સ કરીશું. ગોઠલીમાં સંચળ પાવડર અને લીંબુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે આ ગોઠલીને કોઈપણ મોટા વાસણમાં છૂટી છૂટી પાથરીને સૂકવી લેશું. અહીંયા તમે કોઈપણ વાસણની જગ્યાએ પ્લાસ્ટિક અથવા તો ચોખ્ખા કપડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ધ્યાન રાખવું કે ગોઠલીને એકદમ છૂટી છૂટી ગોઠવવી, જેથી કરીને તે સરસથી સુકાઈ જાય. હવે આ ગોઠલીને તડકે અને છાંયે બે દિવસ અથવા તો ગોઠલી સરસથી સુકાય ત્યાં સુધી સૂકવીશું.
ત્રણેક દિવસ જેવું ગોઠલીને તડકે અને છાંયે સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગોઠલી સરસથી સુકાઈ ગઈ છે. આ ગોઠલીને આ જ રીતે તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. હવે આ ગોઠલીને આપણે જ્યારે ખાવી હોય, એટલે કે ગોઠલીનો મુખવાસ બનાવવો હોય ત્યારે જ તેને શેકવાની છે. તો તેને શેકવા માટે એક વાસણમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લેશું. હવે આ ઘી થોડું ગરમ થાય એટલે તેમાં ગોઠલી ઉમેરીશું. ગોઠલી ઘીમાં ઉમેર્યા પછી તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ફ્લેમ ઉપર ગોઠલીનો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થવા લાગે ત્યાં સુધી તેને શેકીશું. અહીંયા ગોઠલીને એકદમ ગેસની સ્લો ફ્લેમ ઉપર જ શેકવાની છે, જેથી ગોઠલી સરસથી શેકાઈ જાય. જો આપણે ગેસની ફૂલ ફ્લેમ ઉપર ગોઠલીને શેકશું તો ગોઠલી બરાબર શેકાશે નહીં અને આપણો મુખવાસ ટેસ્ટી નહીં બને. તો આ જ રીતે ગેસની સ્લો ફ્લેમ ઉપર ગોઠલીને શેકી લેશું. ગોઠલી શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સતત ચમચા વડે હલાવતા હલાવતા ગોઠલીને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગોઠલી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થઈ ગઈ છે. એનો મતલબ છે કે આપણી આ ગોઠલી સરસથી શેકાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી ગોઠલીને એક વખત ટેસ્ટ કરી લેવો અને તેમાં સ્વાદ પ્રમાણે સંચળ પાવડર ઉમેરીશું. ગોઠલી ગરમ હોય ત્યારે જ આપણે તેમાં સંચળ પાવડર ઉમેરી દઈશું તો તે ગોઠલીમાં સરસથી બાઇન્ડ થઈ જશે. ગોઠલીના મુખવાસમાં સંચળ પાવડરનું પ્રમાણ થોડું વધારે રાખવું, કેમ કે એકલી ગોઠલી ખાવાના લીધે ઘણા લોકોને કબજિયાતની તકલીફ રહે છે, પણ જો તેમાં ચડિયાતો સંચળ પાવડર ઉમેરેલો હશે તો તે તકલીફ નહીં થાય. સંચળ પાવડરને સરસથી મિક્સ કર્યા પછી આપણો આ ગોઠલીનો મુખવાસ તૈયાર છે. આ મુખવાસ ઠંડો થશે એટલે તેમાં બધું જ ઘી એબ્ઝોર્બ થઈ જશે, એટલે ઘી વધારે લાગતું હોય તો તેની ચિંતા ના કરવી. અને એ સિવાય તમે એવું લાગે, અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ ગોઠલીનો મુખવાસ કેટલો મસ્ત બન્યો છે. છે ને આ ગોઠલીનો મુખવાસ બનાવવો કેટલો સહેલો નથી, તો ગોઠલીને તડકે સુકવવાની કે નથી તો ગોઠલીને બાફવાનો. આ ગોઠલીનો મુખવાસ ખૂબ જ સરળતાથી તમે ઘરે બનાવી શકો છો. તો હવે તમે પણ આ જ રીતે એક વખત ગોઠલીનો મુખવાસ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ગોઠલીના મુખવાસની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.